માલપુર તાલુકાના માંલ્લી ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. માનનીય ભારત દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશભરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરાવ્યો. આ યાત્રા અંતર્ગત રાજ્ય સરકારની વિવિધ જનકલ્યાણ યોજનાઓની માહિતીસભર રથનું અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના માંલ્લી ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું ગ્રામજનો દ્વારા ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને કીટ અને પ્રમાણપત્રનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અરવલ્લી જિલ્લા પંચાયત મહિલા બાળ વિકાસ સમિતિના લોકપ્રિય પૂર્વ ચેરમેન અને હાલના ઉભરાણ જિલ્લા પંચાયતના સદસ્ય શ્રીમતી રમીલાબેન નટવરસિંહ પરમાર, પૂર્વ ધારાસભ્ય શ્રીમતી ભીખીબેન પરમાર, માલપુર તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ શ્રી સંજયભાઈ જયસ્વાલ, મહામંત્રી શ્રી શરદભાઈ પટેલ તથા તાલુકા પંચાયતના સદસ્ય શ્રી, ગ્રામ પંચાયતના વહીવટદાર શ્રી, માંલ્લી ગામના અગ્રણી શ્રી રમણભાઈ ખાંટ, તલાટી કમ મંત્રી શ્રી, સંગઠનના હોદ્દેદારશ્રીઓ તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં લાભાર્થીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વનરાજસિંહ ખાંટ, માલપુર, અરવલ્લી.